લિંબાયતમાં ઘરમાં પાણી હોવા છતાં તંત્ર દ્વારા વારંવાર સૂચના આપવા છતાં લોકો પોતાનું ઘર નથી ખાલી કરી રહ્યા. પોલીસ હવે તમામ લોકોને બળ પ્રયોગ કરી બહાર કાઢશે.
હવે ચોમાસું બેસે ત્યારે સુરતને માથે તાપીનું પૂર નહીં પણ ખાડીના પૂરનું સંકટ વધારે ટોળાઈ રહ્યું છે. 2013 પછી સુરતના ખાડી કિનારે વસતા લોકો માટે ચોમાસું આફત લઈને આવ્યું છે અને સંભવ છે કે હવે પછીના દર ચોમાસામાં આફત તેમની સામે આવતી જ રહેશે. કેમ ખાડીમાં આવેલા પૂરથી સુરતના અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ રહ્યા છે. હાલ સુરત લિંબાયત વિસ્તારમાં ખાડી કિનારે ખાડી પૂરના લીધે મોટાભાગના લોકોને અસર પહોંચી છે. આવા કપરા સમયે પણ પાણીમાં ફસાયેલા લોકો ઘરની બહાર નહીં નીકળતા પોલીસ હવે તમામ લોકોને બળપ્રયોગ કરી બહાર કાઢશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
છેલ્લા લગભગ અઠવાડિયાથી વધુ સમય થઈ ગયા છે, વરસાદ વરસી રહ્યા છે અને હાઈ ટાઈડના બી સમય છે. ઉપરવાસ જેટલા પલસાણા બાજુ બી બારિશ થઈ રહી છે, જેના લીધે આ લિંબાયત વિસ્તારમાં અને આપના સારોલી પોલીસ સ્ટેશનમાં આવનાર કોઈ વિસ્તાર છે, સણિયા ગામ વગેરેમાં થોડા પાણી ભરાઈ ગયા છે. અને આ વિસ્તારમાં દેખો તો 250 જેટલા ઘરો એવું છે જો લિંબાયત વિસ્તારમાં જ્યાં પાણી થોડા વધુ છે. આ લોકોના અમે લોકો 60 જેટલા બહેનોના અને બાળકોને બહાર કાઢવામાં આવેલા છે કોર્પોરેશન અને પોલીસ તરફથી, અને આ લોકોના કોર્પોરેશન સ્કૂલ અને કમ્યુનિટી હોલ વગેરે રાખવામાં આવેલા છે. બાકી જો જેન્ટ્સ છે આપણા સામાનને લીધે કે સામાનના રક્ષણ માટે અંદર છે, એના બી સમજાવીને અમે લોકો બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ જો. અને કારણ કે ટાઈડના લીધે બી અને ઉપરવાસના બારિશના લીધે બી આ પાણીનું જળ સ્તર વધશે એવા પૂરા અમે લોકોને માનવું છે.
લોકોને શું અપીલ કરશો?
અમે અપીલ કરીએ છીએ કે ભલે જાન વધારે કિંમતી છે જો, આ બધા જો જ્યારે જ્યારે પાણી નીચે આવશે અમે આ લોકોને અલાઉ કરીશ ત્યાં જવા માટે, પરંતુ અત્યારે પાણી વધુ છે, લગભગ 250 જેટલા ઘરો એવું છે કે જ્યાં પાણી વધવાની શક્યતા છે જો. તો લોકોને અપીલ કરીએ છીએ કે બધા લોકો સહયોગ કરે જો કોર્પોરેશન અને પોલીસના, અને બધા લોકો બહાર આવે, ભલે સલામતી જાળવે અને પછી જો સામાનોને બી સુરક્ષા થશે.
मेरा नाम अनवर शेख। हमारा एक ग्रुप चलता है, सहायता फाउंडेशन एंड चैरिटेबल ट्रस्ट। हम लोग यहाँ मीठी खाड़ी लिंबायत विस्तार के अंदर है और ब्रिज के ऊपर यहाँ ब्रिज के पास में पानी बहुत ज़्यादा भरा हुआ है, 5 फुट जैसा पानी हो गया और म्यूनसिपालिटी की कोई सुविधा नहीं थी। आज आए और आए भी तो एक बोट लेके आए, उसमें 2-2 कलाक लग जा रहे, हज़ारों से तादाद अंदर फंसी हुई है और अभी तक कोई सुविधा नहीं आई है।
कितने परिवार का रेस्क्यू किया गया है अभी तक?
अभी तक तो 5-6 परिवार का खाली रिसीव हुआ इधर। उसके बाद में बोर्ड आ रहा है, एक बोट कब तक चलेगा? एक बार जाता है, 2-2 कलाक आता नहीं है। काफ़ी दिक्कत हो रही है।
एसएमसी की तरफ से फूड किट की क्या व्यवस्था की गई है?
एसएमसी की तरफ से 3 दिन से पानी भरा हुआ था, ये आज तीसरा दिन है, आज जाके बोट आई है। दो बार तो कंप्लेन कर चुके हैं बोट के लिए, बोलते हैं अभी बोट हमारे यहाँ है नहीं।
અત્રે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં પાણીનો ખૂબ જ ભરાવો થઈ ગયેલ છે. જે બાબતને લઈને એસએમસી, ફાયર ડિપાર્ટમેન્ટ અને પોલીસ વિભાગ, આ ત્રણેય વિભાગ થઈને એક સંયુક્ત ઓપરેશન હાથ ધરેલ છે, જેમાં ઇવેક્યુએશનની સાથે સાથે કેટલાકનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહેલ છે. આ અત્યારે જે પોલીસ અને જે કામગીરી કરી રહ્યા છે એમાં બોટમાં લઈ જઈ અને લોકોને પોતાના ઘરમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, જેથી એ લોકો સેફ સ્થળાંતર કરાવી શકે. જેમાં નાના બાળકો, મહિલાઓ એને પ્રાયોરિટી આપવામાં આવી છે, અથવા જે અશક્ત અને જે બીમાર છે અથવા કોઈ પ્રેગ્નન્સી અથવા એવા કોઈ કન્ડિશનમાં છે તેમને પ્રાયોરિટીમાં લઈ અને તત્કાલ સ્થળાંતરિત કરવામાં આવી રહ્યા છે. આની સાથે સાથે પોલીસે લો એન્ડ ઓર્ડર માટેનો એક સંપૂર્ણ બંદોબસ્ત પણ જાળવેલ છે કે જેમાં લોકો વચ્ચે કોઈ કેઓસ ન થાય, લોકોને શાંતિથી સમજાવી અને અહીંથી રેસ્ક્યુ કરી અને ઇવેક્યુએટ કરી શકાય. આની સાથે સાથે અમે લોકો માટે એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ, જેના માટે અમે પોલીસની સાથે સાથે સ્થાનિક આગેવાનોનો પણ સંપર્ક કર્યો છે અને સ્થાનિક આગેવાનો પણ લોકોને આ બાબતે જાગૃત કરી અને સ્થળાંતરિત થવા માટે પ્રેરણા આપી રહ્યા છે, એમને હાકલ કરી રહ્યા છે. અને આવી રીતના સમગ્ર ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં ત્રણેય ડિપાર્ટમેન્ટ એક સાથેના કોર્ડિનેશનમાં રહી અને કામગીરી કરી રહ્યા છે.
પબ્લિકને શું મેસેજ આપવા માંગશો લિંબાયત?
તમામ લોકોને કે જે લોકો અત્યારે આ કન્ડિશનમાં સપડાયેલા છે એમને અમારી વિનંતી સાથે અપીલ છે કે આપ જે ડિપાર્ટમેન્ટની જે પણ અપીલ હોય એને માન આપી અને એના ઇવેક્યુએશનમાં સાથ આપો અને કોઈ પણ જાતની મનાઈ ન કરો. કેટલાક લોકો કોઈ કારણસર મનાઈ કરે છે, પરંતુ અમે એમને સમજાવી રહ્યા છીએ કે જે ડિપાર્ટમેન્ટ કામ કરે છે એ એમની સેફટી માટે છે, કેમ કે હવે જો વધુ વરસાદ આવશે તો વધારે પરિસ્થિતિ કદાચ પાણી વધુ ભરાઈ જઈ શકે અને વધુ નુકસાન થવાની સંભાવના છે. એટલે અમે વારંવાર તેઓને અપીલ કરીએ છીએ અને સાથે સાથે એમને ઇન્સિસ્ટ કરીએ છીએ કે તેઓ અહીંથી નીકળે ફટાફટ.
જી, મારું નામ જયદીપ જે ઈસરાણી છે. હું માન દરવાજા ફાયર સ્ટેશનમાં ફાયર ઓફિસર છું. હાલ આપણે લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી એરિયા છે, જ્યાં પાણી ભરાયા છે. મીઠી ખાડી, કમરુનગર જે વિસ્તારોમાં પાણી એક એક બે બે માળ લગી ભરાઈ ગયેલા છે. હાલ અમારી ટીમ રેસ્ક્યુ ઓપરેશન કરે છે ત્યાં અને લોકોને, બચ્ચાઓને, લેડીસોને આપણે બહાર કાઢીએ છીએ અને હાલ લોકોને એમના ઘરો પર આપણે ફૂડ પેકેટ, ખાવાનું બધું પહોંચાડીએ છીએ.
હમણાં હાલમાં સર કેટલા રેસ્ક્યુ લોકોને કરાવવામાં આવ્યા છે?
જી, હાલમાં આપણે અંદાજિત આપણે 15થી 20 લોકો અને વડીલો જે બુઝુર્ગ હતા એ લોકોને બધાને રેસ્ક્યુ કરવામાં આવેલા છે.
કેટલા મકાનો અંદર ડૂબાય છે પાણી?
જી, આપણે અંદાજિત તો 1000 જેટલા મકાનો છે. તે દોરાન અંદર હજી ચેકિંગ ચાલુ છે, અમારી તપાસ ચાલુ છે. એસએમસી ઝોન ડિપાર્ટમેન્ટ અને ફાયર ડિપાર્ટમેન્ટ અંદર હજી તપાસ બધી ચાલુ છે. જ્યાં જ્યાં જેટલા ઘર ડૂબેલા છે, બિલ્ડિંગો ડૂબેલી છે અને લોકો જ્યાં ફસાયેલા છે એમને બહાર કાઢીએ છીએ.
આ લોકોને સ્થળાંતર કરવામાં જગ્યા, કયા વિસ્તાર આપવામાં આવે?
જી, હાલ એસએમસી ડિપાર્ટમેન્ટે સ્કૂલો અને બીજી અન્ય એસએમસીની જગ્યાઓ ફાળવી છે, ત્યાં ફૂડ પેકેટ, જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી રાખી છે.
હાલ પરિસ્થિતિ કેવી છે ખાડી પૂરની?
જી, હાલ પરિસ્થિતિ હવે નોર્મલ થતી જાય છે. કામ ચાલુ છે એસએમસીનું, ફાયર ડિપાર્ટમેન્ટનું, નોર્મલ કરીએ છીએ.
કયા કયા વિસ્તારો આટલા પાણીમાં ડૂબાઈ જાય?
જે આપણે લિંબાયત ઝોન વિસ્તારમાં આપણે કમરુનગર છે, મીઠી ખાડી છે, ડુંભાલ છે, પર્વતગામ છે, કુંભારિયા છે, આ બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા છે, જેમાં અમારી બધી જગ્યાએ એક એક ટીમ તૈનાત છે અત્યારે.
પબ્લિકને શું મેસેજ આપવા માંગશો મીઠી ખાડી?
જી, હાલ અત્યારે બધા જે ઘરમાં સ્ટે છે એ લોકો ત્યાં સેફ છે અને જ્યાં જ્યાં પાણી ભરાઈ ગયેલા છે તો ફાયર બ્રિગેડની ટીમ આવે છે, તો અમારી સાથે તમે અમારી સાથે જોડાઈ જાઓ. અમે રહેવાની ને ખાવાની વ્યવસ્થા કરી રાખી છે.
ઉચ્ચ અધિકારીમાં કોર્પોરેશનના કોઈ અધિકારીઓ આવ્યા છે અહીંયા?
જે અમારા ડિવિઝનલ ફાયર ઓફિસર મોડ સાહેબ આવેલા છે, અમારા ચીફ ફાયર ઓફિસર પરીખ સાહેબ આવેલા હતા અને મેડમ બી શાલિનીબેન અગ્રવાલ ને ડેપ્યુટી કમિશનર સાહેબને બધા આવેલા જ છે અહીંયા.